નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચિત્રોડી ગામના ખેડૂતને જાતિ પ્રત્યે અપમાનિત શબ્દો બોલી લાકડી વડે માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડતા નોંધાઈ પોલીસ ફરિયાદ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલ ચિત્રોડી ગામના સોમાભાઈ પૂજાભાઈ ચેનવાના ખેતરમાં ગાયોના માલધારીઓએ ખેતરમાં ગાયો ચરાવી ગયા હતા, જે બાબતને લઈ તેઓ આ ગાયોના માલધારી કનુભાઈ વેરાવાળાને ગાયોએ ભેરાડ કરેલ બાબતે બોલતા તે સમયે અચાનક નરેશભાઈ ગણેશભાઈ રબારી ઉશ્કેરાઈ જઈને સોમાભાઈના માથાના ભાગે લાકડી મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને જાતિ પ્રત્યે અપમાનિત શબ્દો બોલતા સોમાભાઈએ આ અંગેની જાદર પોલીસ મથક જઈ નરેશભાઈ વિરુદ્ધ માથાના ભાગે ગંભીર ઈજાઓ તેમજ જાતિ પ્રત્યે અપમાનિત શબ્દો બોલવા બદલ એટ્રોસિટી એક્ટ ગુનો દાખલ કરાવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ બનાવનો ગુનો નોંધીને યોગ્ય તપાસ હાથ ધરવામાં આવેલ છે.